જૂનાગઢ મેડીકલ કોલેજમાં આરોગ્ય સચિવે સરપ્રાઇઝ વિઝિટ કરી છે. સિવિલ હોસ્પિટલની સરપ્રાઇઝ વિઝિટ કરી મેડિકલ કોલેજના અધિકારીઓમાં ભારે દોડધામ મચી જવા પામી. એકાએક અસુવિધાઓ સુવિધામાં પલટાઈ જતા લોકો ચકિત થયા છે. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ વગેરેને જરૂરી સૂચનાઓ આપવામાં આવી.
સરકારી સિવિલ હોસ્પિટલ અને સરકારી મેડિકલ કોલેજની ઓચિંતી સરપ્રાઇઝ વિઝિટે રાજ્યના આરોગ્ય સચિવ આવી પહોંચ્યા હતા અને આરોગ્ય સચિવની સરપ્રાઇઝ વિઝિટથી તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. સરકારી હોસ્પિટલમાં લોકોને પૂરતી સુવિધા મળતી ન હોય જેની અનેકવાર રજૂઆત કરવામાં આવી હતી, પણ તંત્ર દ્વારા લોકોને જે પ્રાથમિક જરૂરી છે સુવિધા હોય છે, સંડાસ, બાથરૂમ, પાણી, લાઇટ, પંખા, આવી સુવિધાઓમાં પણ છે એ ઠાગાઠૈયા કરવામાં આવતા હતા અને તે સુવિધા ઉપલબ્ધ થતી ન હતી. ત્યારે ગઈકાલે રાજ્યના આરોગ્ય સચિવે સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. ત્યારે આવી ઓચિંતી મુલાકાત દરમિયાન જે પાણીની કેરબાઓ ગોઠવાઈ ગયા હતા, પંખાઓ ચાલુ થઈ ગયા હતા અને સંડાસ બાથરૂમ સ્વચ્છ અને સુંદર રીતે ચાલુ કરી દેવામાં આવ્યા હતા. ત્યારે જો એક રાજ્યના આરોગ્ય સચિવની મુલાકાતથી સિવિલ હોસ્પિટલમાં આટલો સુધારો થઈ શકતો હોય તો લોકોને પડતી મુશ્કેલી સમયે આરોગ્ય વિભાગ અને અન્ય જવાબદાર તંત્રએ અવારનવાર સરપ્રાઇઝ વિઝિટ આવી સરકારી હોસ્પિટલની લેવી જોઈએ.